જિલ્લાના ઉમરગામ તાલુકામાં રહેતા શ્રમિક પરિવારની ત્રણ વર્ષની બાળકીને તેના પિતાના મિત્રએ ચાલીની ઉપરના બાથરૂમમાં બાળકીને લઈ જઈ અડપલા કર્યા હતા. બાળકીની માતાને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા યુવક બાળકીને બાથરૂમમાં મૂકીને ફરાર થઈ ગયો હતો. ઉમરગામ પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં ઉમરગામ પોલીસે બાળકીની માતાની ફરિયાદ નોંધી હતી. હિન્દુ સંગઠનના હોદ્દેદારો અને સ્થાનિક લોકોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઉમરગામ પોલીસ મથક બહાર આવી હંગામો મચાવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ અને રેલવે પોલીસની ટીમની મદદ લઈને મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશન પાસે ટ્રેનમાં મહારાષ્ટ્ર તરફ જતા ઝડપી પાડ્યો હતો. સ્થાનિકોએ ઉમરગામ બંધનું એલાન આપતા સલામતીના ભાગરૂપે ઉમરગામની શાળાઓ અને આંગણવાડીઓ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. બાળકીના પિતાએ તાત્કાલિક ચાલી ઉપર આવી પત્ની પાસેથી સમગ્ર ઘટનાક્રમ જાણ્યો હતો. ઘટના અંગે બાળકીના પરિવારના સભ્યોએ ઉમરગામ પોલીસ મથકે બાળકી સાથે અડપલા કરનાર વિધર્મી યુવક વિરુદ્ધ પોક્સો એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. ઉમરગામ પોલીસે તાત્કાલિક વલસાડ જિલ્લાની પોલીસની ટીમની મદદ લઈને આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ એસપી કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસની ટીમે બાળકીને અડપલા કરનાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ઘટના અંગે તાત્કાલિક લોકો અને હિન્દુ સંગઠનના લોકોની જાણ થતાં તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા અને કડકમાં કડક સજા આપવાની માંગ કરી પોલીસ મથક બહાર હંગામો મચાવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસે રેલવે પોલીસની મદદ લઈને મહારાષ્ટ્ર તરફ જતી ટ્રેનમાંથી વિધર્મી યુવકને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. ઉમરગામ પોલીસે બાળકીનું નિવેદન નોંધી બાળકીનું મેડિકલ કરાવી આગળની તજવીજ હાથ ધરી છે.
ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે સાંજના છ વાગ્યાના આસપાસ પોલીસ સ્ટેશન ખાતે એક માતા પિતા પોતાની ત્રણ વર્ષની નાની દીકરીને લઈને આવ્યા હતા. દીકરી સાથે દુષ્કર્મની એમની કમ્પ્લેન હતી. તાત્કાલિક પોલીસે બાળકીને મેડિકલ ટેસ્ટ માટે મોકલી આપી હતી અને મેડિકલ ટેસ્ટ કરાવ્યા બાદ એને હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે એને રિફર કરવામાં આવી હતી. માતા પિતાની ફરિયાદના આધારે આરોપીની શોધખોળ તાત્કાલિક હાથ ધરવામાં આવી હતી અને એક ચોક્કસ માહિતી આધારે આરોપી ઝારખંડ રાજ્યનો છે અને કદાચ રાજ્ય બહાર ભાગી જવાની કોશિશ કરે અને એ ટ્રેનમાં ભાગવાની કોશિશ કરે એની પાક્કી બાતમી આધારે અને પાક્કી ઇન્ફોર્મેશન આધારે સુરતથી વિરાર તરફ જતી ટ્રેનમાં સંજાણથી બેસીને વિરાર તરફ જઈ રહ્યો હોવાની હકીકત આધારે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે તાત્કાલિક પાલઘરના ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર એસપી સાહેબની મદદ લેવામાં આવી હતી. વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર ક્રાઇમ બ્રાન્ચની મદદથી ચાલુ ટ્રેનમાં જે આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો.
બાળકીને ઉમરગામની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હોવાની જાણ સ્થાનિક લોકોને થતાં ઉમરગામ પંથક અને પોલીસ સ્ટેશન આગળ મામલો તંગ બન્યો હતો. ભેગા થયેલા લોકોને વલસાડ જિલ્લા પોલીસ અને ઉમરગામ પોલીસની અલગ અલગ ટીમોએ મામલો શાંત કરવાના ઘણા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ઉશ્કેરાયેલા કેટલાક તોફાની તત્વોએ પાર્ક કરેલા વાહનોને આગ ચાંપી દીધી હતી. ઘટનાના પગલે વલસાડ જિલ્લા પોલીસે બાળકીનું મેડિકલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું.
Umargam પોલીસની ટીમે બાળકીનું અને તેની માતાનું જરૂરી નિવેદન નોંધી આગળની તપાસ હાથ ધરી છે.